સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના પંચાયત કચેરી ખાતે તાલુકા વહીવટી તંત્રની અનુસૂચિત જનજાતિ જન્મ મરણ નોંધણી ઝુંબેશ અંતર્ગત વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે પ્રમાણપત્ર અને ભજન મંડળીઓને સંગીત સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ ઝુંબેશમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર તલાટીઓનું મંત્રીના હસ્તે સન્માન કરાયું. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે જન્મ અને મૃત્યુના પ્રમાણપત્રો મેળવવા સમયસર નોંધણી કરાવવી જરૂરી છે, પરંતુ હળપતિ સમાજના લોકોને વર્ષોથી જન્મ મરણ નોંધણીના અભાવ મિલકતોમાં વારસાઈ, આવાસ યોજનાના લાભ સહિત અનેક સરકારી યોજનાકીય લાભો મળવામાં મુશ્કેલી પડે છે. જે તે સમયે નોંધણી ન કરાવવાની ઉદાસીનતા અને શિક્ષણના અભાવના કારણે સરકારી યોજનાના લાભ મેળવવામાં મુશ્કેલ પડશે એ તેમણે ક્યારેય વિચાર્યું ન હતું, પરંતુ આ ઝુંબેશથી હળપતિ ભાઈ બહેનોને પ્રમાણપત્રો મળતા મિલકતમાં વારસાઈ, આવાસ યોજના, અન્ન સુરક્ષા સહિતના યોજનાકીય લાભો સરળતાથી મળશે એમ ઉમેર્યું હતું.
સમગ્ર ઓલપાડ તાલુકાની અંદર જે મારા દબાયેલો કચરાયેલો હળપતિ સમાજ, એ આદિવાસી લોકો ક્યાંક વર્ષોથી ક્યાંય જન્મ થાય અને ત્યાં દીકરાનો ક્યાંક મરણ થાય ત્યારે પણ એ લોકો ગામની કચેરીએ નોંધાવા જતા ન હતા. વર્ષોથી એ લોકોની અંદર અજ્ઞાનતાના અભાવે ઓલપાડ તાલુકાની અંદર 108 ગામની અંદરથી આવા 545 જેટલા લાભાર્થીઓ શોધી નાખ્યા હતા. અને એને તમે જુઓ છો કે 1963માં જન્મેલા એનો 72 વર્ષ પછી એને આજે જન્મનો દાખલો મળે છે. એક 1953માં જન્મેલા એમને 72 વર્ષ પછી જન્મનો દાખલો મળે છે. આ બધી પ્રક્રિયામાંથી લોકો પાસ થવું હોય તો ક્યાંક વકીલો સંપર્ક કરે તો એની પાસે 5,000 10,000 રૂપિયા જેવી ફી લેતા હોય છે અને ક્યાંક એ આ લોકો પૈસાના અભાવે જતા ન હોય. ત્યારે મારા ઓલપાડ પ્રાંત તરફથી, મામલતદાર તરફથી, ટીડીઓ તરફથી અમારા તમામ ગામના સરપંચીઓને, તલાટીશ્રીઓને ગામે ગામ અમે કામે લગાડ્યા અને કામે લગાડવાથી ગામની અંદરથી આવા બધા લાભાર્થીઓ અમે શોધ્યા. એક પર રૂપિયો લીધા વિના આજે અમે આ લગભગ 545 જેટલા લાભાર્થીઓને જન્મના દાખલા, મરણના દાખલા એ લોકોને આજે અર્પણ કર્યા છે, જેનાથી એ લોકોને આવનારા દિવસોમાં પ્રધાનમંત્રી આવાસો બનાવવો હોય, સરકારની કોઈ યોજનાનો લાભ લેવો હોય, ક્યાંક એમને પેઢીનામું બનાવવું હોય તો આ દાખલો એને ખૂબ એને અગત્યનો બની રહેશે. ત્યારે આજે લગભગ 545 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો છે. મેં બીજી તો મને ખબર નથી, પણ મારા જે તાલુકાની અંદર લગભગ 38 જેટલા ગામ ટ્રાઇબલના ગામ આવેલા છે અને હળપતિ સમાજ સૌથી વધુ સમાજના લોકો મારા ઓલપાડની અંદર રહે છે. એટલે અમે જ્યારે અમારા પ્રધાનમંત્રી આવાસના ફોર્મ ભરવા જઈએ, ક્યાંક કોઈ યોજનાનો ફોર્મ ભરવા જઈએ તો બિચારા પાસે ક્યાંક એની પાસે જન્મનો આધાર પુરાવો ના હોય એના કારણે એને લાભથી વંચિત રહી જતા હતા. ક્યાંક તમે જોજો, આદિવાસી સમાજના લોકો પાસે જમીન પણ હતી, પરંતુ પેઢીઓને પેઢીને હજુ એ લોકોના પેઢીના નામ પર જમીન છે. આજની જે પેઢી છે એના જે યુવાન છે તો એના નામ પર એ જમીન હતી. એના માટે પણ અમે એક અભિયાન ચલાવી રહ્યા છે અને ઓલપાડની અંદર આવા તમામ લાભાર્થીને શોધીને અમે લાભ અપાવીશું.
રમેશ ખંભાતી, Divyang News, Olpad, Surat.